અમરેલીના ધારી નગરપાલિકાના સફાઈ કામદારોને સફાઈ કામગીરીમાંથી છૂટા કરવાનો નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આદેશ કરાતા વિવાદ સર્જાયો. સફાઈ કામદારો દ્વારા પગાર વધારો મંગાતા તેથી તાત્કાલિક સફાઈ કામગીરીમાંથી છૂટા કરવાનો આદેશ કર્યો હોવાનું સફાઈ કામદારોએ જણાવ્યું. વધુમાં સફાઈ કામદારોએ આક્ષેપ કર્યા કે વહેલી સવારથી જ સફાઈ કામદારો કામગીરી ઉપર આવી ગયા છીએ, પરંતુ સફાઈ કામદારોને કોઈ કામગીરી સોંપવામાં આવી નથી. ત્યારે આ મામલે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું કે પ્રાદેશિક કમિશનર દ્વારા પૂર્વ મંજૂરી લઈને જ સફાઈ કામદારોની નિમણૂક કાયમી કે આઉટસોર્સ કે રોજમદારમાં કરવાની હોય છે, જે પ્રક્રિયા હાલ પ્રગતિમાં અને મુખ્ય કચેરીથી સૂચના આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ચાવડા નગરપાલિકાનો કાયમી સફાઈ કામદાર. અમે સવારે સાત વાગે અમે ચાર જણા નોકરી આવ્યા તો સુપરવાઇઝરે પિન્ટુભાઈ મકવાણાએ અમને કોઈ કામ હોતું નથી, અમને પૂછ્યું નથી કે તમારે કામે જવાનું છે કે નથી જવાનું. એટલે અમે વાકડે બેઠા, અમને એમ ન કીધું કે તમારે કામે જવાનું છે કે નથી જવાનું.
તમને પણ ધમકી આવી હતી?
હા હા, અમને ધમકી દીધી.
શું કીધું તમને?
અમને એવું કીધું કે રોજમદાર છૂટા કરીશું પણ કાંઈ વેળા કાયમી નહીં છૂટા. પણ અમે ક્યાં હડતાલ માથે છે?
હમ.
અમે તો કામ ઉપર આવ્યા જ હતા, અમને કામ હોપવું જોઈએ ને. ચારને નથી કામ હોતું.
તમને કામ આપ્યું જ નથી?
બોલાવો પિન્ટુભાઈને, પૂછી લ્યો એને કે આ ચાર જણા તમે કામ હોપ્યું?
હમ. હમ. બરાબર. બરાબર.
અમારી માંગ કાંઈ નહોતી, અમારી માંગ એક જ છે ખાલી કે પગાર વધારો કરવાનો હતો બધાયને, પરાવાળાને બધાને પગાર વધારી દીધા તો અમારા સફાઈ કામદાર તેર જણા હતા તો એને બાકાત હુકામ કર્યા, બરોબર છે. ઓફિસમાં પૂછવામાં આવ્યું તો એવું કીધું કે ચીફ ઓફિસરે ના પાડ્યો કે એ તેર જણા જે છે એ યથાવત ભલે એમને રહ્યા, પણ કયા કારણોસર એમ પરાવાળાને જો બધાને પગાર એ ચૂકવ્યા હોય તો અમારા સફાઈ કામદારને ચૂકવવા જોઈએ ને. એટલે ઈરાદાપૂર્વક સફાઈ કામદારનું શોષણ કર્યું છે આ, બરોબર છે. અને બીજા નંબરમાં કે અમે અત્યારે કામ બંધ કર્યું તો ચીફ ઓફિસરે મુકાદમ પિન્ટુભાઈ મકવાણાને ફોન કરી અને ફોન લઈને આવતા એવી ધમકી દીધી કે રોજમદારને તો હું છૂટા કરી દઉં છું પણ કાયમીને હું છૂટા કરી દે, એવી ધમકી આપી.
અને પગાર પૂરેપૂરો આપ્યો તેર હજાર પાંચસો, અમને સાત હજાર જ આપ્યો.
હા,
કેમ અમે મહેનતાણું અમને પૂરું નહીં આપવાનું અમને?
સાત હજાર નહીં, સાત હજાર નહીં.
અને અમારા રોજ આડે ધડ ઉડાડી દે છે, એનું કારણ શું?
તમે જોવો અમારા પગાર બિલ જોવો, અમારા પગાર બિલ જોવો ને બીજાના પગાર બિલ જોવો,
અમારે અમારી કામગીરી જોઈને અમને અમારો પગાર આપો. અમારે અમારું મહેનતાણું માંગી છે છતાંય અમને આવું કરે છે. અમે બીજી કોઈ માંગતા નથી
એમ નહીં, અમારા પગાર બિલ જોવો અને બીજાના પગાર બિલ જોવો, કેટલો તફાવત છે. એટલે સફાઈ કામદાર હારે શોષણ થાય છે, થાય છે, થાય છે, આજથી નહીં બધા કરતા જ આવે છે.
થાય છે અને અમને અમારું પૂરું મહેનતાણું નથી મળતું.
અને આ
અને આ સાહેબ અમને ઉતારી મેકવાની ધમકી દે એવું કેમ?
ફોનમાં શું કીધું તમને?
ફોનમાં એવું કીધું કે છૂટા રોજમદારને તો હું છૂટા કરું છું પણ કાયમી નહીં છૂટા કરે ઈ કે.
અમે ડબલ વિસ્તાર વાળી છીએ છતાંય
એક આઠ આઠ દસ દિવસના વિસ્તારો બધા કામ કરી છે, વર્ષોથી ગંદકી ઢળી છે, તો અમને આ અમારી હારે આવું શોષણ જ કરે છે.
છતાંય અમને મહેનતાણું પૂરું નથી મળતું.
આજરોજ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મને સવારે સાડા સાતે જાણ થઈ કે સફાઈ કામદારો જે ગ્રામ પંચાયત વખતેના હતા તે લોકોને એક ફિક્સ વેતન તરીકે રાખવામાં આવેલા હતા અને હવે એ લોકોને એવી માંગણી છે કે અમને રોજમદાર તરીકે પગાર ચૂકવવો અથવા કામ બંધ કરી દેવામાં આવે છે. હવે કમિશનર શ્રી મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરી ગાંધીનગર તરફથી મળેલ સૂચના મુજબ, જેનો પત્ર ત્રણ એક બે હજાર પચીસે થયેલ છે, જેમાં રોજમદાર અથવા કરાર આધારિત કર્મચારીઓની નિમણૂક કરતા પહેલાં માનનીય કમિશનર સાહેબ શ્રી આરસીએમ ભાવનગરની પૂર્વ મંજૂરી લેવાની થતી હોય અને જો આ પ્રક્રિયા ફોલો કર્યા કરવામાં ના આવે તો ચીફ ઓફિસર શ્રીની અંગત જવાબદારી ગણવામાં આવે છે. માટે હવે જે લઘુત્તમ મહેકમ ધારી નગરપાલિકાનું મંજૂર થઈને આવેલ છે તે મુજબ કાયમી ભરતી કરવા માટે અને કોન્ટ્રાક્ટ અથવા રોજમદાર તરીકે કઈ રીતે રાખવા તે આરસીએમ કચેરી ભાવનગર તરફ અભિપ્રાય માંગી અને સ્પષ્ટતા સાથે નવી કામગીરી કરવામાં આવે છે.
સર, હાલ જે છૂટા કર્યા છે લોકોને સાહેબ, એ લોકોને સાહેબ આજીવિકા માટે શું કરવામાં આવશે નગરપાલિકા તરફથી?
અત્યારે હજી કોઈને છૂટા કરેલા નથી. મારી કક્ષાએથી અત્યારે વહીવટદાર શ્રી ધારી નગરપાલિકા પ્રાંત અધિકારી સાહેબ તરફ પત્ર કરેલ છે, જે મુજબ સાહેબનો હુકમ થયેલ આવેલથી જાણ કરવામાં આવશે.
સંજયવાડા, Divyang News, ધારી, અમરેલી.